હાય ફ્રેન્ડ્સ, ખાવાની બાબતમાં દરેકની અલગ અલગ ચોઈસ હોય છે. કોઈને આવું ભાવે, કોઈને આવું ના ભાવે, પણ આજે આપણે જે વાનગી બનાવીશું તે ભાગ્યે જ કોઈને ના ભાવતી હોય. તો એ વાનગી બનાવીશું લીલી મકાઈમાંથી. ટેસ્ટીની સાથે સાથે પૌષ્ટિક પણ ખૂબ જ છે અને તમે ડાયટમાં પણ લઈ શકો છો. એક નંગ અમેરિકન મકાઈને છોલી લીધી છે. નાઈફથી વચમાં આ રીતે કટ મૂકી લેવાનો છે અને બાફવાની છે એટલે કુકરમાં લઈ લઈએ. એક ગ્લાસ પાણી ઉમેરી દેવાનું છે અને 5 ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન મીઠું નાખી દઈએ. ઢાંકણ બંધ કરી અને મીડિયમ ફ્લેમ ઉપર 4 વિસલ પાડી લેવાની છે. તો અહીંયા મીડિયમ ફ્લેમ ઉપર 4 વિસલ પડી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની અને કુકરમાંથી એની જાતે જ પ્રેશર ઓછું થયું એટલે આપણે મકાઈને કાઢી લઈશું. હવે નાઈફની હેલ્પથી દાણા કાઢી લેવાના છે આ રીતે, એટલે એકદમ ઝડપથી દાણા નીકળી જશે અને આ વાનગી 10 જ મિનિટમાં બની જાય છે. હવે એક બાઉલમાં લઈ લઈએ. તો એની અંદર અડધું નંગ બીટ ધોઈ, છોલી અને ઝીણું કટ કરીને લીધું છે. એક નંગ ખીરા કાકડી લઈશું, જે મેં ધોઈ અને એમાંથી ઝીણી કટ કરીને લીધું છે અને એમાંથી બિયા નથી કાઢ્યા. બિયામાં પૌષ્ટિકતા ખૂબ જ હોય છે, રહેવા દેવાના છે. જો ખીરા કાકડી ના હોય તો તમે દેશી કાકડી પણ લઈ શકો છો. એક નંગ ટામેટું એ પણ ધોઈ અને ઝીણું કટ કરીને લીધું છે, એડ કરી લઈશું. હવે તેની અંદર બારીક કટ કરેલી ડુંગળી એડ કરી લઈએ. એક નંગ લીધી છે, જે નાની સાઈઝની લીધી છે. દાડમના દાણા એડ કરી લઈએ. એક નાનું દાડમ એના દાણા કાઢીને લીધા છે અને અડધી વાટકી જેટલા લીલા ધાણા એડ કરી લેવાના છે. હવે આમાં ઝીણું કટ કરીને લીલું મરચું પણ એડ કરી શકો છો, હું નથી કરતી. અહીંયા 1 ટીસ્પૂન ચાટ મસાલો, અડધી ટીસ્પૂન સંચળ પાવડર અને 1 ટીસ્પૂન મીઠું એડ કરી લઈએ. અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર. હવે તેની અંદર અડધી ટીસ્પૂન મરી પાવડર એડ કરી લેવાનો છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી અહીંયા અડધું નંગ લીંબુનો રસ એડ કરી લેવાનો છે.
લીંબુનો રસ એડ કરી લઈએ અડધું નંગ. સારી રીતે મિક્સ કરી અને પછી તમારે આગળની પ્રોસિજર જોવાની રહેશે. તો મિક્સ થઈ ગયું છે. હવે આપણે કેવી રીતે સર્વ કરવાનું જોઈ લો. અહીંયા સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. ઉપરથી તીખી બુંદી એડ કરીએ, ઉપરથી ઝીણી સેવ નાખીશું અને ફ્રેશ લીલા ધાણાથી ગાર્નિશ કરવાનું છે. તો અહીંયા લીલી મકાઈમાંથી બનતી ભેળ તૈયાર થઈ ગઈ છે અને એકદમ હેલ્ધી આ ચાટ પણ કહી શકાય છે. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમે આ બાળકોને બનાવીને આપજો લંચ બોક્સમાં, જરૂર એમને પસંદ આવશે.